પ્રસાદ લેતા જાઓ.
મિત્રો, તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે લાઈવ.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
જય માતાજી દાદા.
જય માતાજી,
ગ્રુપના મિત્રો સ્વયંસેવક સભ્યો છે.
જય માતાજી, જય માતાજી,
મિત્રો, તમે જોઈ શકો છો આ વડાપાઉં ગરમા ગરમ બની રહ્યા છે.
જય માતાજી, જય.
મિત્રો, આપણી સાથે છે સેવા કેમ્પના પ્રમુખ સદસ્ય. તો દાદા, તમારું નામ જણાવશો?
મારું નામ સોઢા હાકુમાસિંહ, ભવાનીપુર.
અને દાદા, કેમ્પ વિશે થોડીક માહિતી આપશો અમને?
હા, બોલો. અમે ભવાનીપુર ધમડકા અંજાર તાલુકામાં આવેલું અમારું ગામ છે ભવાનીપુર. અને તરત અમારું ભવાનીપુર સોઢા પરિવારનું ગામ છે. અને અમે આ 6 વર્ષથી ભવાનીપુર યાત્રા આશાપુરા માટે પેટ ચલાવી રહ્યા છીએ. અને નાવા ધોવાની તમામ ખાવા પીવાની ચા પાણી નાસ્તાની સગવડ અને તમામ અમારા ભવાનીપુર યુવાનો સાથે મળીને પણ અમે કામ કરીએ છીએ. અને દરેક વ્યવસ્થા મેડિકલની પણ દવાની સુવિધા આપીએ છીએ અને બધી સાથે મળીને અમે કામ કરીએ છીએ.
અને આ સેવામાં કેટલા લોકો તમારું ગ્રુપ છે દાદા?
અમારા ગામના તમામ યુવાનો બધા 35-40 આ ગ્રુપ છે, બધે બધા સાથે મળીને કામ કરીએ છીએ અમે.
અને પદયાત્રામાં જે લોકો અહીંયા પ્રસાદી લેવા આવતા હોય એમાં ભોજનમાં તમે શું શું આપો છો?
હા, ભોજન બધે સાંજે પ્રમાણે કઢી ખીચડી રોટલો, સવારના દાળ ભાત રોટલી રોટલો બધો તને આપીએ. સવારનો ગરમ ગરમ નાસ્તો, ચા પાણી બધી વ્યવસ્થા કરી આપીએ.
અત્યારે દાદા હું જોઈ રહ્યો છું કે ગરમા ગરમ વડાપાવ અને ભજીયા અને દાબેલી બધી બની રહી છે.
હા, ગરમ, હા હા, બસ.
તો સાંજના નાસ્તામાં,
હા, નાસ્તામાં સાંજે બાજરાના રોટલા હોય, ખીચડી કઢી હોય, દૂધ.
અત્યારે સાંજના નાસ્તામાં દાબેલી ને એવું બધું.
હા, અત્યારે નાસ્તા માટે પૂરતો. સાંજે અલગ બનાવશું નાસ્તા સાંજે માટે જમવા માટે.
અને આ કેમ્પ, અને આ કેમ્પ દાદા કેટલા દિવસથી કેટલા દિવસ હોય છે?
ગીર અમારે 5-6 દિવસ ચાલુ રાખીએ, જેવું વસ્તીનો વધારો એ પ્રમાણે રાખીએ એમ.
બરાબર. અને મિત્રો, અને તમારા જે સભ્યો છે અત્યારે કેમ્પમાં, એમાં તમારા કેમ્પના સભ્યોનું જરાક નામ જણાવી દેજો ને.
હા, અમારા ગામના બધા મોટા જુવાનો છે. જો આ જયદેવસિંહ સોઢા, હા,
આ બધાના કેમેરામેનને કહીશ કે બધાના સીન એક એક વાર લઈ લેજો મિત્રો.
મહાવીરસિંહ સોઢા છે, વિક્રમસિંહ સોઢા છે, વિક્રમસિંહ સોઢા છે, આ અમારા નવલસિંહ સોઢા છે.
આ બાજુ પણ બધા ગ્રુપના સભ્યો ઊભા છે, તો આ બાજુ ગ્રુપના સીન લઈ લેજો.
આ બધા અમારા ગ્રુપના સભ્ય છે. આ નવલસિંહ સોઢા, અનિલસિંહ, મહેનસિંહ, મહાવીર આ બાજુ આવી જાય. બધા અમારા જુવાનો સાથે મળીને જ કામ કરે છે અને જુવાનો થઈ જ ક્યાં હાલે છે. આજ આ 6 વર્ષ થયા જુવાનો થઈ જવો.
જુવાની હતી અંજાર તાલુકાનું કેમ્પ આવે.
અંજાર તાલુકો ભવાનીપુરા.
મિત્રો, આપણી સાથે છે કેમ્પના સભ્ય જસવંતસિંહભાઈ. તો આપણે એની પાસેથી કેમ્પની થોડીક માહિતી લેશું.
જય માતાજી.
જય માતાજી.
અમે આશાપુરા માત કી જય. અમે આ બધા યુવા ગ્રુપ અમારો ભવાનીપુરનો છે. અમે આજ 6થી 7 વર્ષથી આ સેવા કેમ્પમાં અમે લાભ લઈએ છીએ અને અમારો યુવા ગ્રુપ છે. અમે બધું અમારા વડીલોની કૃપાથી અમે આ બધું માતાજીની મહેરથી આ બધું કરીએ છીએ અને આજ 6 વર્ષથી અમે આ સંચાલન કરીએ છીએ.
અને પદયાત્રીમાં જે લોકો આવતા હોય તો થોડીક એ પણ માહિતી આપી દો કે આ કેમ્પ કયા ગામથી કયા ગામની વચ્ચે આવે છે.
આ કેમ્પ અમારા દુધઈને ધમડકા વચ્ચે આવે છે.
દુધઈ છે અમારો, આ બાજુ દુધઈ આવી જાય, આ બાજુ ધમડકા આવી જાય અને ભચાઉ ભુજ હાઈવે છે.
ભચાઉ ભુજ હાઈવે.
ભચાઉ ભુજ હાઈવે ઉપર આવે.
ભચાઉથી આ કેમ્પ કેટલો દૂર કહેવાય?
ભચાઉથી આ 25 કિલોમીટર થાય.
25 કિલોમીટર થાય, બરાબર.
25 કિલોમીટર.
અને અહીંથી માતાના મઢ હજી કેટલો બાકી છે?
માતાના મઢ અહીંયાથી લગભગ કરીબન 150 કિલોમીટર થાય છે, 150થી 125 થાય.
ખૂબ ખૂબ ધન્યવાદ જસવંતસિંહભાઈ, જય માતાજી.
જય મા.
ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે ગરમા ગરમા વડાપાઉં બની રહ્યા છે અહીંયા.
જય માતાજી, જય માતાજી.
આ છે અંજાર તાલુકાનું સત્યાર ગ્રુપ મિત્રો, આ તમે જોઈ શકો છો.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
રાત્રિ રોકાણ માટે લોકો માટે ઘણી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અત્યારે સાંજના સમય હોવાથી નાસ્તો આપવામાં આવે છે.
જય મઢવાળી, જય મઢવાળી.
આ તમે જોઈ શકો છો મિત્રો, ગરમા ગરમ દાબેલી બની રહી છે,
આવો ચા પાણી નાસ્તો કરતા જાઓ, ચા પાણી નાસ્તો તૈયાર છે. જય માતાજી. શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
વડાપાઉં બની રહ્યા છે મિત્રો.
જાઓ, ગરમા ગરમ ચા પાણી નાસ્તો કરો, માતાજીનો પ્રસાદ લ્યો.
આ બધા લોકો સત્યાર ગ્રુપના મિત્રો સ્વયંસેવક સભ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આ વડાપાઉં ગરમા ગરમ બની રહ્યા છે મિત્રો.
પ્રસાદ લેતા જાઓ. જય માતાજી, જય માતાજી.
મિત્રો, તમે જોઈ શકો છો કે ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે લાઈવ.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
જય માતાજી દાદા.
જય માતાજી.
આ ગરમા ગરમ ચા બની રહી છે મિત્રો.
માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો.
આવો વાલા, ચા પાણી નાસ્તો કરતા જાઓ, ચા પાણી નાસ્તો કરતા જાઓ, ચા પાણી નાસ્તો કરતા જાઓ, માતાજીનો પ્રસાદ લ્યો, પ્રસાદ લેતા જાઓ.
આ તમે જોઈ શકો છો કે ભચાઉ નજીક આવેલો એક કેમ્પ છે, સત્યાર યુવા ગ્રુપ ભવાનીપુર, અંજાર તાલુકો.
જય માતાજી.
આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો.
શ્રી સત્યાર યુવા ગ્રુપ માતાના મઢ જતા પદયાત્રી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરે છે.
ધન્યવાદ મિત્રો.